હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના કેમ્પસમાં આવેલી આદિજાતિ કુમાર છાત્રાલયમાં છેલ્લા કેટલાક સમયથી વિદ્યાર્થીઓને ભોજનમાં ખરાબ જમવાનું આપવામાં આવતું હોવાની બુમરાળ ઉઠવા પામી રહી છે. ત્યારે આજે આ બાબતને લઈને વિદ્યાર્થીઓ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર યુનિવર્સિટી કેમ્પસમાં આવેલી આદિજાતિ કુમાર છાત્રાલયમાં ગત 22/9/2024ના રોજ સવારે વિદ્યાર્થીની ભોજનની થાળીમાં દેડકો આવેલ હોવાથી આ અંગે વિદ્યાર્થીઓ દ્વારા તેમના અધિકારીને જાણ કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હતું. જમવામાં અવારનવાર જીવજંતુઓ નીકળવાની ઘટનાઓ બનતી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવતું નથી. આ અંગે વિદ્યાર્થીઓ દ્વારા આદિજાતિ કુમાર છાત્રાલયના મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ અધિકારીને રજૂઆત કરતા તેમણે 2 દિવસમાં જમવાની ક્વોલિટી સુધરી જશે તેવું આશ્વાસન આપ્યું હતું, પરંતુ હજુ સુધી તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. વધુમાં ટેન્ડર દ્વારા મોકલવામાં આવેલ વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી હોય છે, જેની વિદ્યાર્થીઓએ રૂબરૂ જોઈને ખાતરી કરી છે. ત્યારે વિદ્યાર્થીઓને ભોજનમાં અવારનવાર ખરાબ જમવાનું આપવામાં આવતું હોવાથી વિદ્યાર્થીઓ બીમાર પણ પડી જતા હોય છે. ત્યારે આ બાબત વિદ્યાર્થીઓ દ્વારા તેમની સારી ક્વોલિટીનું જમવાનું મળે તે માટે હાલમાં જે ટેન્ડર છે તે બદલવાની માંગ સાથે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
છાત્રાલય પાટણ તારીખ 22/9/2024ના રોજ ભોજનાલયમાં સવારે થાળીમાં દેડકો આવેલો. જમવામાં સુવિધાઓ પૂરતી અને વ્યવસ્થા કરવામાં આવતી નથી, જેથી કરીને લોકો અમને કેટલાક સમયથી વાયદા આપીને ગયેલા છે, જેથી અમને હજી સુધી કોઈ નિરાકરણ આવેલું નથી. અમારા તાલુકા અને જિલ્લાના અધિકારીઓ પાલનપુરથી આવીને વાયદો કર્યો કે 2 દિવસમાં સુધરી જશે, હજી પણ સુધર્યું નથી. જેથી કારણે આવનારા દિવસોમાં અમે ગાંધીનગર અને પાલનપુર આંદોલન માટે ઉતરી રહેશે. જેથી આ પગલાં તરત લેવામાં ના આવે તો આંદોલન ચાલુ રહેશે.